Vadodara ના હરની તળાવમાં પિકનિક પર ગયેલા એ બાળકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે, ત્યારે એ પરિવાર, એ આખું Vadodara શહેર અત્યારે હિબકે ચડ્યું છે તેવું કહી શકાય. અત્યારે મારી સાથે અમારા સંવાદદાતા જોડાયા છે. હાલમાં હજુ પણ તળાવ ખાતે રેસ્ક્યુ ચાલી રહ્યું છે, ત્યાંથી જયંતિ અમારી સાથે જોડાયા છે અને રવિ જે છે તે પરિવાર સાથે છે. પરિવાર આક્રંદ કરી રહ્યો છે, પોતાના વહાલ સોયાને ખોવાનો તેમને એમાં ગમ છે. સૌથી પહેલા જયંતિ, આપની પાસે આવીશું. હાલમાં રેસ્ક્યુ ઓપરેશન જે ચાલી રહ્યું છે, હજુ પણ એક શિક્ષક વિદ્યાર્થીની શોધખોળ કરવામાં આવી છે. શું હાલમાં વિગતો, કેટલી કાર્યવાહી કરવામાં આવી છે, કેટલી ટીમો ત્યાં અત્યારે હાલમાં ઉપસ્થિત છે?
મુખ્યત્વે જો વાત કરવામાં આવે તો ખ્યાતિ, અત્યારે હાલમાં જે રેસ્ક્યુ ઓપરેશન છે, એટલે કે ફાયરની ટીમ જે છે તે અત્યારે અહીંયા એલર્ટ મોડમાં અહીંયા આગળ સ્થગિત છે. અને બીજી તરફ જો વાત કરીએ તો મારી તરફ જે તમે બોટ જોઈ રહ્યા છો એ દર્દનીય ઘટનાને એક સાક્ષી કહી શકાય કે આ જે બોટ છે, કારણ કે આ જ બોટની કઈ વાત કરીએ તો હાલમાં આ બોટની ચૌદની જે કેપેસિટી હતી તે જગ્યા પર જે કહી શકાય કે સત્યાવીસથી વધુ જે બાળકોને જે છે તે બેસાડવામાં આવ્યા હતા અને આ ગોઝારી ઘટના જે છે તે અત્યારે પામી હતી. હાલમાં ખૂબ જ નિંદનીય વાત કહેવાય, કારણ કે જ્યારે ગતરોજ જ્યારે અમે લોકો અહીંયા આગળ કવરેજ કરતા હતા ત્યારે તે જ સમયે જ્યારે બાળકોના મૃતદેહ જે પાણીમાંથી નીકળવામાં આવતા હતા ત્યારે અમારી પણ આંખો ભીની થઈ જતી હતી, કારણ કે ખૂબ જ દયનીય દ્રશ્યો જે હતા તે અમારી સામે હતા. કારણ કે હાલમાં અહીંયા આ જ પ્રકારે જ્યારે માસૂમ બાળકો જે છે કે જેઓ એક લોકોની ભૂલના કારણે અત્યારે હાલમાં જે ભૂલનો ભોગ જે છે તેના માસૂમ બાળકો અને તેમજ જે બે શિક્ષિકાઓ છે તે બન્યા હતા. આપણી સાથે સામાજિક કાર્યકર છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો અતુલભાઈ? કારણ
જેના કારણે બોટ પલટી ખાઈ ગઈ. બાર બાળકો, બે શિક્ષકો મૃત્યુ પામ્યા છે. આના મુખ્ય જવાબદાર Vadodara મહાનગરપાલિકા છે, જેણે કોન્ટ્રાક્ટ આપ્યો છે. કોન્ટ્રાક્ટરે બેદરકારી દાખવી છે, એને પેટા કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપ્યો. કોઈ પ્રકારનું અહીંયા ધ્યાન આપવામાં નહીં આવ્યું. બોટ પણ દસ વર્ષ જૂની છે, એના કોઈ પણ સર્ટિફિકેટ નથી. એટલે બોટમાં પાણી ભરાય અને પાણી ભરાયા બાદ બોટ પલટી ખાઈ ગઈ તેવું અનુમાન લગાવી શકાય છે. બીજી બાજુ આટલા બધા બાળકો જ્યારે બેસાડ્યા છે ત્યારે એમને લાઈફ ગાર્ડ કશું પહેરાવવામાં આવ્યું નથી. બીજી બાજુ આ બોટ જ્યારે ફરતી હોય છે ત્યારે બે કે ત્રણ તરવૈયા અંદર મૂકવા જોઈએ કે જેથી કરીને ક્યાં પણ પ્રોબ્લેમ થાય તરવૈયા બધાને બચાવી શકે. સૌથી મહત્ત્વની બાબત છે, કોઈ જગ્યાએ સીસીટીવી કેમેરા નથી. ક્યાંક બનાવ બને તો ઓફિસમાં ખબર પડી કે બનાવ બન્યો છે. એટલે Vadodara મહાનગરપાલિકા એટલે Vadodara મહાનગર સેવા સદન એક મેવા સદન બની ગયું છે અને મેવા સદનના કારણે ભ્રષ્ટાચાર અહીંયા ફૂલ્યો ફાલ્યો છે. આ ભ્રષ્ટાચારના કારણે બાર બાળકો અને બે શિક્ષકોના મૃત્યુ થયા છે. આગામી દિવસોમાં સરકારને અમે જાણ કરીશું કે આ અધિકારીઓ સામે પગલાં ભરવામાં આવ્યા.
અધિકારીઓ સામે પગલાં ભરવામાં આવ્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આજે બનાવ જે છે તે ખૂબ જ દુઃખનીય બનાવ બન્યો છે અને હાલમાં તો આજે Vadodara જે છે તે હિપકે ચડ્યું છે, કારણ કે બાર બાળકો અને બે શિક્ષિકાઓના મોત નીપજ્યા છે એક સાથે. જ્યારે આ તમામની અંતિમ ક્રિયા માટે જ્યારે અંતિમ યાત્રા નીકળશે એટલે ખરેખર Vadodara જે છે તે અત્યારે ખૂબ જ જ્યારે રામ મંદિરને લઈને અત્યારે મોટો ઉત્સવ મનાવવાનો છે ત્યારે આ મોટી ઘટના જે છે તે તમામ સમગ્ર રાજ્યને અત્યારે કહી શકાય કે એક દુઃખના શોકમાં ફેરવી દીધું છે. જી.
બિલકુલ, આપ જોડાયેલા રહેજો. રવિ પાસે જઈશું. રવિ, આખરે કોના વાંકે માસૂમોના મોત થયા છે તે સવાલ એ પરિવાર